Jamnagar શહેરની ત્રણ ઘરફોડ ચોરીનો ભેદ એલસીબી દ્વારા ઉકેલવામાં આવ્યો છે. ત્યારે આ મામલે એલસીબી એક ઇસમને સોના ચાંદીના દાગીના સાથે દબોચી લીધો છે. ખોડિયાર કોલોની વિસ્તારમાં થયેલી ચોરીનો ભેદ ઉકેલાયો છે. એલસીબી દ્વારા ચોરીના ગુનામાં ત્રેવીસ વર્ષીય જ્ઞાનેન્દ્રસિંહ જાટની અટકાયત કરવામાં આવી છે. ખોડિયાર કોલોની વિસ્તારમાં પરિવાર લગ્ન પ્રસંગમાં ગયો હતો, તે દરમિયાન આરોપીઓએ છ લાખની ચોરી કરી હતી. તમામ ત્રણ ચોરીમાં સોના ચાંદીના દાગીના અને રોકડ રકમની ચોરી કરવામાં આવી હતી. ત્યારે આ મામલે એલસીબીએ કાર્યવાહી કરી એકવીસ લાખનો મુદ્દામાલ કબજે કરી વધુ એક ફરાર આરોપીની શોધખોળ હાથ ધરી છે.
Jamnagar શહેરમાં એક જે ચોરોની જે એક ટોળકી છે અને જામનગર એલસીબી દ્વારા પકડવામાં આવેલ છે અને આ વતી હું જામનગર એલસીબીને બધાઈ આપું છું કે એક સરસ કામગીરી જામનગર એલસીબી પીઆઈ લગારિયાના નેતૃત્વમાં કરેલ છે. અને આ જે આ ચોરીની ઘટના છે, જામનગરના સિટી સી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં જે અમારા ફરિયાદી છે પ્રફુલભાઈ રમણીકભાઈ ચૌહાણ, આને ઘરે એક ચોરી થયેલ હતી અને જેમાં લગભગ છ લાખને આસપાસની ટોટલ ચોરી હતી, જેમાં નગદ અને સોનાના દાગીના પણ હતા. આને અલાવા બે હજાર આપણે દસમા મહિનામાં બે હજાર ચોવીસમાં પણ એક માયાબેન રામજીભાઈ ચંદ્રાને ઘરે પણ એક ચોરી થયેલ હતી અને આ ચોરી લગભગ ચાર લાખની આસપાસની ચોરી હતી. આને અલાવા એક દસ બે બે હજાર પચીસના એક ઓર ચોરી થયેલી હતી, રાકેશભાઈ રમાશંકરભાઈ સિંહ, આને ઘરે પણ એક ચોરી થયેલી હતી. અને આજે બધી જે ચોરીના બનાવ હતા, આ બનાવમાં સોના ચાંદીના દાગીના અને રોકડ રકમ ગયેલ હતી. જામનગર એલસીબી દ્વારા એક સરસ કામગીરી કરેલ, જેમાં આ ચોરોની જે ટોળકી છે આને પકડી પાડેલ છે. આમાં ટોટલ બે આરોપી છે. આમાંથી એક આરોપી છે જ્ઞાનેન્દ્રસિંહ જગદીશસિંહ જાટ, આની ઉંમર લગભગ ત્રેવીસ વર્ષ છે અને આ મજૂરીનું કામ કરે છે અને ઢીંચડા રોડ સેનાનગરમાં રહે છે અને મૂળ નિવાસી એ યુપીના છે. બીજો જે આરોપી અત્યારે પકડાયેલ નથી, આનું નામ સંદીપભાઈ મોતીલાલ રાઠોડ છે અને એ જામનગરના ડિફેન્સ કોલોનીના બાલાજી પાર્કમાં રહે છે, એ પણ મૂળ યુપીના છે. એલસીબી દ્વારા અત્યારે ટોટલ ત્રણ ગુનાનો ઉકેલ કરવામાં આવેલ છે. આમાંથી એક આરોપી પકડાઈ ગયો છે અને બીજો આરોપી પકડવાનો બાકી છે.